આજે અનંતની યાત્રાનો અનુભવ એકદમ ફર્સ્ટ ટાઈમ અમે અનુભવ્યો.
તો આંખે પાટા બાંધી અને બધા ચાર ચાર જણાને દોરીએથી બાંધ્યા, એટલે એકદમ નિગોદનો અનુભવ થયો, કારણ કે પોતે પોતાની જાતે કાંઈ પણ મચ્છર કરડે તો પણ હાથ હલાવી ન શકીએ. પછી ઊભા થવાનું કીધું તો પણ શક્ય ન હતું.
રિયલ અનુભવ થતો હતો કે જાણે આપણે નિગોદમાં છીએ અને આપણી સાથે જ આવી રીતે આપણે લોકો કચડે છે અને આપણે મસળે છે, એવો અનુભવ થતો હતો.
અમે હતા તો શું અમારી દશા હશે, એ બધું યાદ કરતા અમારી આંખમાં આંસુ આવી ગયા. આ મોતી જેવો મનુષ્ય ભવ અમે ગુમાવ્યો.
પુદ્ગલ પરાવર્તો અનંતા મેં કીધા સંસારમાં, ભટક્યો અનંતી વાર વળી યોની ચોરાસી લાખમાં.
આ પ્રેક્ટિકલ કર્યું બધાએ, પણ એક મોતી ન મળ્યું.
પામી તને આ ભવને ભમવું નથી મારે હવે.